વાગરા કંસાઈ નેરોલેકમાં આગ બનાવ બાદ પોલીસ FSLની ત્વરિત કાર્યવાહી, છતાં પુરાવા નષ્ટ કરવાના સનસનાટીપૂર્ણ આક્ષેપો. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી કંસાઈ નેરોલેક કંપનીમાં ગત બુધવારે સવારે લાગેલી ભીષણ આગ માત્ર એક અકસ્માત ન હતી, પરંતુ કંપનીના મેનેજમેન્ટની ગુનાહિત બેદરકારી, વહીવટીતંત્રની નિર્લજ્જ નિષ્ક્રિયતા અને કદાચ પુરાવા નષ્ટ કરવાના સનસનાટીપૂર્ણ ષડયંત્ર તરફ આંગળી ચીંધે છે. ઘટનાની ગંભીરતા જોતા પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તાત્કાલિક ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ટીમને સાથે રાખી ઘટના સ્થળના નમૂના લીધા હતા અને જરૂરી કાર્યવાહીને વેગ આપ્યો હતો. આ સાથે ફેક્ટરી ઇન્સ્પેક્ટરે પણ કંપનીને ક્લોઝર નોટિસ ફટકારી હતી. જો કે આ પગલું આગની જ્વાળાઓમાં છુપાયેલા ગંભીર સવાલોને દબાવી શકશે નહીં. આ સમગ્ર ઘટનાનું સૌથી આઘાતજનક અને શંકાસ્પદ પાસું ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ નેતા ઇમ્તિયાઝ પટેલે બહાર પાડ્યું છે. તેમણે સનસનાટીપૂર્ણ આક્ષેપ કર્યો છે કે આગ પર કાબુ મેળવવા આવેલા ફાયર ફાઇટર્સ અને પોલીસની ટીમને પણ કંપનીના ગેટ પર પ્રોટોકોલના નામે રોકી રાખવામાં આવ્યા હતા. આ પગલું માત્ર વિલંબકારક કે ગેરવહીવટી નથી, પરંતુ ગુનાહિત બેદરકારી અને પુરાવા નષ્ટ કરવાના પ્રયાસ સમાન છે. શા માટે આગ બુઝાવવા આવનાર ટીમને અમૂલ્ય સમય માટે રોકવામાં આવી? શું કંપનીને કોઈ નિર્ણાયક પુરાવાઓને નષ્ટ કરવા હતા? શું આ આગ વીમો પકવવા અથવા કોઈ નાણાકીય ગેરલાભ માટેનું સુનિયોજિત ષડયંત્ર હતું? કંપનીનો આ અમાનવીય અને શંકાસ્પદ વ્યવહાર ગંભીર પોલીસ અને ન્યાયિક તપાસ માંગી લે છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટર દિનેશ ગામિતના પ્રાથમિક અનુમાન મુજબ, થર્મિક ફ્લુઇડ પ્લાન્ટ આવેલા હીટરમાંથી ગાસ્કેટ લીકેજ થવાને કારણે 270 ડિગ્રી સેલ્સિયસ તાપમાનવાળું ગરમ ઓઇલ બહાર આવ્યું હતું અને ઇન્સ્યુલેશન પર પડતા આગ લાગી હતી. સવાલ એ છે કે જ્યાં 270 ડિગ્રીના તાપમાનનું અતિ જ્વલનશીલ પ્રવાહી ફરતું હોય, ત્યાં ગાસ્કેટનું લીકેજ થવું એ ગંભીર બેદરકારી નથી તો શું છે? આ ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે કંપની દ્વારા નિયમિત જાળવણી અને સુરક્ષા ઓડિટના કેવા ધજાગરા ઉડાવવામાં આવ્યા હશે અને કંપની માટે કર્મચારીઓની સુરક્ષા અને પ્લાન્ટની સલામતી કરતા ઉત્પાદનોનો આંકડો અને નફો જ સર્વોપરી હતો, જેના પરિણામે આટલી મોટી દુર્ઘટના સર્જાઈ અને આબાદ 300 કર્મચારીઓનો જીવ જોખમમાં મુકાયો હતો. કંપનીની બેદરકારી ઉપરાંત આ ઘટનાએ સ્થાનિક વહીવટીતંત્રની નિર્લજ્જતા, નિષ્ક્રિયતા પણ છતી કરી છે. વાગરા અને સાયખા જીઆઈડીસીના ખંડેર અને બિસ્માર રસ્તાઓની હાલત એટલી ખરાબ છે કે કટોકટીના સમયે ફાયર ટેન્ડરો પણ સમયસર ઘટના સ્થળે પહોંચી શકતા ન હતા. જીઆઈડીસીમાં રોડ રસ્તા જેવી પાયાની સુવિધાઓ જાળવવામાં નિષ્ફળ રહેલું વહીવટી તંત્ર પણ આ દુર્ઘટના થયેલ નુકસાન માટે એટલું જ જવાબદાર છે. હવે જરૂર છે કે આ તપાસ માત્ર અકસ્માત પૂરતી સીમિત ન રહે. કંપનીના મેનેજમેન્ટ સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને જીઆઈડીસીના નબળા માળખા માટે જવાબદાર સ્થાનિક અધિકારીઓ સામે પણ તપાસનો દોર શરૂ થવો જોઈએ.